હેલો ગાઈઝ, શર્મિષ્ઠા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉપવાસમાં મજા પડી જાય ખાવાની એવી સાબુદાણા ટીકી ચાટ, જે બાળકોથી માંડીને મોટા લોકો બધાને પસંદ આવશે, ઉપવાસ કરનારને બધાને જ પસંદ આવશે. તો ચાલો આની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં સાબુદાણાને ચારથી પાંચ વાર ધોઈ અને આપણે એક કલાક જેવા એને બોળી લઈશું. હવે આપણે ત્યાં સુધી ચટણી પ્રિપેર કરી લઈશું. એના માટે મેં ધાણા લીધા છે અહીંયા. હવે એમાં સિંગદાણા ઉમેરીશું. હવે આપણે એમાં મરચાં મેં છથી સાત નંગ લીધા છે, તમારે તીખાસ પ્રમાણે લેવાનું. એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને એક ચમચી જેટલું આપણે એમાં જીરું ઉમેરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું, સેંધા નમક લેવાનું ઉપવાસ માટે એટલે. હવે આપણે મોળું દહીં ઉમેરીશું એમાં, જેનાથી ચટણીનું ટેક્સચર પણ સારું લાગશે અને સ્વાદ પણ મસ્ત લાગશે એનો. હવે લીંબુ, અડધું લીંબુ જેટલું મેં ઉમેર્યું છે એમાં. હવે થોડું પાણી ઉમેરીને આપણે એને ક્રશ કરી લઈશું, ચટણી પ્રિપેર કરી લઈશું. આ ચટણીને તમે પંદર દિવસ સુધી કાચની બરણીમાં તમે એને સ્ટોર કરી શકો છો, એરટાઈટ બરણી રાખવાની. તો જો ચટણી આપણી બનીને રેડી છે. હવે આપણે સિંગદાણાને શેકી લઈશું. મીડિયમ ફ્લેમ પર તમારે શેકી લેવાના. ફોતળા એને નીકળે ત્યાં સુધી તમારે એને શેકવાના રહેશે. તો જો આપણા સિંગદાણા હવે શેકાઈ ગયા છે, તો એને ઠંડા કરીને આપણે એના ફોતળા કાઢી લેવાના અને એને પણ મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું. આપણે જે સાબુદાણા એક કલાક જેવા પલળી રાખ્યા હતા તે હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. અને મેં અહીંયા ત્રણથી ચાર નંગ બાફેલા બટાકા લીધા છે, તમારે તમારી રીતના લેવાના. હવે આપણે જે સિંગદાણાનો ભૂકો કર્યો છે શેકીને તે અંદર ઉમેરી દઈશું. મેં અહીંયા શેકેલા જીરાનો પાવડર લીધો છે, તમે એની જગ્યા પર આખું જીરું પણ લઈ શકો છો. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું અને મરી પાવડર આપણે એમાં ઉમેરી દઈશું. હવે ઝીણું સમારેલું આદું અને ઝીણા સમારેલા લીલા મરચાં આપણે એમાં ઉમેરીશું. ધાણા ઉમેરીને આપણે સારી રીતે એને હળવા હાથે મિક્સ કરી લેવાનું. બધા મસાલા, સાબુદાણા, બટાકા બધું મિક્સ થઈ જાય એ રીતના આપણે એને મિક્સ કરી લેવાનું રહેશે. તો જો સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક ડીશ લઈશું, એમાં થોડું તેલ લગાવી દઈશું. તેલ લગાવીને ગ્રીસ કરીને એમાં આપણે જે મિક્સર રેડી કર્યું છે સાબુદાણાનું તે એમાં પાથરી દઈશું. સારી રીતે પ્રેસ કરી કરી તમારે એને પાથરવાનું, સહેજ પણ હવા ના રહે અંદર એ રીતના તમારે એને પ્રેસ કરતું જવાનું. અને આપણે એને અડધો કલાક જેવું એને આપણે થવા રેસ્ટ આપીશું, એને સેટ થવા દેવાનું. તમે ઈચ્છો તો એના બોલ વારીને પણ તમે તળી શકો છો, પરંતુ આપણે ટીકી ચાટ જેવું બનાવીએ છીએ એટલે આ રીતના આપણે એને શેપ આપી દેવાના. તો જો આપણે હવે શેપ આપી દીધા છે, હવે એક લઈશું એને અને સારી રીતે આપણે એને પ્રેસ કરી લેવાનું, જેનાથી સહેજ પણ હવા જેવું અંદર ના રહે અને છૂટું પડવાની શક્યતા ઓછી થઈ જાય. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં એકથી બે જેવી ટીકી આપણે તળી લેવાની. મીડિયમ ફ્લેમ પર તમારે તળવાની, જેનાથી અંદરથી પણ શેકાઈ જાય બરાબર સાબુદાણા, બટાકાને બધું સરસ રીતે અને ઉપરથી પણ ગોલ્ડન ફ્રાય થઈ જાય.
ખાવાની ખૂબ જ મજા આવશે તમને. ઉપવાસમાં તમારા બાળકીઓ ખૂબ જ ખુશ થઈ જશે એવી ટીકી ચાટ બનશે આ. તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો જો આપણી ટીકી બનીને હવે રેડી છે. જે બાકીની છે તે પણ હવે હું બનાવી લઈશ. હવે આપણે એને સર્વ કરીશું. આ રીતના સર્વ કરીને તમે આપશો તો છોકરીઓ તમારી ખુશ થઈ જશે, ઉપવાસ કરનારને વધારે મજા આવશે, ખુશ થશે વધારે. હવે ચટણી આપણે પાથરી દીધી છે. હવે ઉપર એની ટીકી મૂકી દઈશું. ઘરે પણ તમારે આ રીતના સર્વ કરીને આપવાનું તો બાળકોને ખાવાની બહુ મજા આવશે. થોડી ચટણીઓ આપણે ઉપરથી મૂકીશું, થોડું મોડું દહીં. જો તમે ઈચ્છો તો દહીં તમે અહીંયા વધારે પણ લઈ શકો છો. મેં અહીંયા ફરારી ચેવડો લીધો છે, થોડો ઉમેરીશું, ક્રન્ચીપણું આવશે એનાથી. અને તમે ઈચ્છો તો અહીંયા દાડમ પણ અંદર ઉમેરી શકો છો. હવે ધાણાની આપણે પાંદડીઓ મૂકીશું, જેનાથી બાળકોને દે જોઈને ખાવાનું મન થઈ જશે. તો જો આપણી ટીકી ચાટ સાબુદાણાની બનીને રેડી છે. જો તમને મારો વિડીયો સારો લાગે તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.